જોકે જય ગૌમાતા, જય કષ્ટભંજન દાદા. મિત્રો, આજે એક નાની વાત શેર કરવી છે આપણા શરીર વિશે. જોકે અમને બધાને જ ખબર છે કે આપણા શરીરની અંદર ત્રણ નાડી, ત્રણ દોષ, સાત રસ અને 72,000 નાડી આવેલી છે. ત્રણ નાડી સૂર્ય, ચંદ્ર અને સુષુમ્ના, ત્રણ દોષ વાત, પિત્ત અને કફ, સાત રસ અને 72,000 નાડી જે આપણી નાભી સાથે જોડાયેલી છે. તો એને એ બધી એ ચારે ચાર જે આપણું પાયાના કે ને આપણા શરીરના જે પાયો છે એ આજે નિસ્તેજ જણાય છે. મેં જોયું છે, ઓબ્ઝર્વેશન કર્યું છે, હું ઘણા પરિવારોમાં ગયો છું, અમે ઘણા પ્રયોગો કરાવ્યા છે. ઘણી ખરી બીમારીઓ એવરેજ મેં જોઈ તો ત્રણ નાડીની હિસાબે છે, ત્રણ દોષની હિસાબે છે, સાત રસમાંથી અમુક રસો નથી બનતા એના હિસાબે છે, 72,000 નાડીઓમાંથી અમુક નાડીઓ નિસ્તેજ થઈ ગઈ છે એના માટે છે. તો આનો અમે એક જ અક્ષર ઇલાજ અત્યારે અમે અપનાવ્યો છે, ગીર ગાયનું ઘી. ગીર ગાયના ઘીથી આજે હું તમને કહીશ તો એવું લાગશે કે ઘીના વખાણ કરે છે. ના, આપણા ઋષિ મુનિએ હજારો વર્ષ પહેલાં જે પ્રયોગો અને ઘી વિશે જે આપણને ફાયદાઓ આપ્યા છે આપણે આજે ભૂલી ગયા છીએ. આજના સમયની અંદર શરીરની અંદર એટલા રોગો આવી રહ્યા છે. રોગો આવવાનું કારણ ખોરાક, જીવનશૈલી અને કેમિકલયુક્ત અને કહેવાય છે ને કે ખોરાકમાં જે એવરેજ કેમિકલ આવી રહ્યું છે, તો એ કેમિકલો આપણા શરીરની અંદર, બ્લડની અંદર ઘૂમી રહ્યા છે. એને ડિટોક્સ કરવા માટે એક જ ઈલાજ અમે જોયો છે આજ, ગીર ગાયનું ઘી. ગીર ગાયના ઘીથી અમે કેટલાય લોકોને સાજા કર્યા છે. જેવા કે એનું જે પેલું રેકોર્ડ જોઈએ, મેડિકલ રેકોર્ડ, તો આપણને એમ થાય કે એબીસીડીના બધા જ કેમિકલો કે મિનરલ કે વિટામિન્સો એબીસીડીના જેટલા અક્ષરો આવે છે એટલા અક્ષરો ઘટે છે અને દવા ઉપર જીવન થઈ ગયું છે. એમાંથી બહુ બધા લોકોને અમે સાજા કર્યા છે. નાનો એવો પ્રયોગ છે, અપનાવવા જેવો છે. શરીરને નિરોગી રાખવા માટે ગાયનું ઘી આજે અક્ષીર ઈલાજ આપી રહ્યું છે. શરીરના જેટલા ઝેરી તત્વો છે બ્લડની અંદર એને ડિટોક્સ કરે છે, નાડીઓ સતેજ કરે છે. ત્રણ નાડી સૂર્યચંદ્ર અને સુષુમ્ના, ત્રણ દોષ વાત, પિત્ત અને કફ, સાત ધાતુ અને 72,000 નાડીઓને એકદમ સતેજ કરે છે.
પ્રયોગ બહુ નાનો છે પણ એનો ફાયદો બહુ મોટો છે. નાના એવા પ્રયોગ અમે બહુ લોકોને કર્યા છે અને બહુ લોકોને એ બીમારીઓમાંથી અને દવાઓમાંથી છુટકારો અપાવ્યો છે. આજે અપનાવી રહ્યા છે. કદાચ આપણી જાણ, આપણે ખબર જ છે ગાયના ઘીના ફાયદા, પણ આપણે આજે આજે એને કહીને કે વાતો સાંભળીએ છીએ, જોઈએ છીએ, ખબર છે, છતાં પણ આપણે અપનાવતા નથી. તો આપણે અપનાવીએ, આપણા પરિવારને પણ અપનાવીએ, ઘી સાથે જોડીએ, એના ઘીના પ્રયોગની સાથે રહીને શરીરને નિરોગી રાખી અને ફ્યુચર અને આવતી પેઢીને નિરોગી રાખીએ એવી અમારી પ્રયાસ છે. ગૌ માતાની કૃપાથી, ગૌ માતાના ઘીથી અમે બહુ બધા લોકોને સાજા કર્યા છે. જેમ કે અનિદ્રા, કબજિયાત, એસિડિટી, B12, D3 વગેરે વગેરે ઘણા ઘણા નામ, ABCD જેટલા અક્ષર જેટલા નામ છે, પણ સારું રિઝલ્ટ છે. તમે પણ અપનાવો, પરિવારને પણ સાથે જોડો, તમે અને પરિવાર નિરોગી રહો એવી જ ગૌ માતાને પ્રાર્થના. જય ગૌ માતા, જય કષ્ટભંજન દાદા, ભારત માતા કી જય, જય હિન્દ, જય ભારત. નમસ્કાર.